ઓછા સમયમાં રેસ્ટોરન્ટ જેવું શાક ઘરે બનાવવું છે તો ફ્રેન્ડ્સ, તવા પનીર મસાલા એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાક ખાવામાં ટેસ્ટી છે, સાથે ઝટપટ બની જાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે તવા પનીર મસાલા બનાવીએ છીએ. તો પહેલાં આપણે પનીર લેવાનું છે. અહીંયા મેં 200 ગ્રામ પનીર લીધું છે. હવે પનીરને મોટા ટુકડામાં કટ કરી લેવાનું છે, કેમ કે તવા પનીર બનાવીએ છીએ એટલે પનીરને મોટા ટુકડામાં સમારી લેવાનું છે. એટલે આ રીતના મોટા ટુકડા રાખવાના છે. પણ જો તમારે આનાથી નાના ટુકડા રાખવા હોય તો પણ રાખી શકો છો, પણ મોટા ટુકડા રાખીએ છીએ ને તો શાક લુકમાં સારું લાગે છે. હવે પનીરના ટુકડા બાઉલમાં લઈ લેવાના છે. હવે 200 ગ્રામ પનીર લીધું છે તો 4 ચમચી દહીં ઉમેરવાનું છે, પણ દહીં ખાટું નથી ઉમેરવાનું, મોરું દહીં ઉમેરવાનું છે. એટલે 4 ચમચી દહીં ઉમેરી લઈશું, કેમ કે પનીરમાં મસાલો કરીશું ને તો શાક ટેસ્ટી લાગશે. તો 4 ચમચી દહીં લેવાનું છે, અડધી ચમચી લાલ મરચું ઉમેરવાનું છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હળદર ઉમેરવાની છે અને કિચન કિંગ મસાલો 1 ચમચી ઉમેરવાનો છે. કિચન કિંગ મસાલો ઉમેરીએ છીએ ને તો શાકનો ટેસ્ટ સરસ આવે છે. પણ જો તમારે કિચન કિંગ મસાલો ના ઉમેરવો હોય તો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. હવે બધા મસાલા સારી મિક્સ કરવાના છે. હવે ચપટી મીઠું ઉમેરવાનું છે અને મસાલા મિક્સ કરી લઈશું. એટલે દહીં અને મસાલાથી પનીરને કોટિંગ કરી લઈશું અને 15થી 20 મિનિટ આ પનીરને મૂકી દેવાનું છે. એટલે મસાલાની ફ્લેવર પનીરમાં આવી જશે. એટલે આપણે 15 મિનિટ પનીરને મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, તવા પનીર મસાલા બનાવીએ છીએ એટલે શાકભાજી લેવાના છે. અહીંયા 4 ડુંગળી, 3 ટામેટાં અને 2 કેપ્સિકમ લેવાના છે. હવે આપણે ડુંગળીને ઝીણી સમારી લઈશું, તે જ રીતે ટામેટાં અને કેપ્સિકમને પણ સમારી લઈશું. શાક બનાવવા માટે પેનમાં 4 મોટી ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું ઉમેરવાનું છે, ચપટી હિંગ ઉમેરીશું અને ચોપ કરેલી ડુંગળી ઉમેરી અને સાંતળી લઈશું. ડુંગળી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. હવે 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, તવા પનીર મસાલા બનાવીએ છીએ ને તો લસણની ફ્લેવર શાકમાં બહુ જ સરસ લાગે છે. એટલે લસણ ઉમેરવાનું છે અને સાઈતે મિક્સ કરી લઈશું. હવે ટામેટાં સમાર્યા છે તે ટામેટાં પણ ઉમેરી અને સાઈતે મિક્સ કરી લઈશું. હવે અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરવાથી શાકભાજી જલ્દી ચડી જાય છે અને જલ્દી સંતરાઈ પણ જાય છે. એટલે મીઠું ઉમેરી સાઈતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ કૂક કરી લઈશું. એટલે ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ જશે અને ડુંગળી અને ટામેટામાંથી તેલ પણ અલગ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે 2 મિનિટ થઈ ગઈ છે અને ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ અલગ થઈ ગયું છે. હવે સમારેલા કેપ્સિકમ ઉમેરવાના છે અને સાઈતે મિક્સ કરી લઈશું. હવે તવા પનીરનું શાક બનાવતા હોય ને તો કેપ્સિકમના પીસ મોટા રાખવાના છે અને ટામેટાના પીસ પણ મોટા રાખવાના છે. એટલે શાક છે ને તે લુકમાં સારું લાગશે. તો કેપ્સિકમ ઉમેરી સાઈતે મિક્સ કરી લઈશું અને કેપ્સિકમ સોફ્ટ થાય ને ત્યાં સુધી કૂક કરી લઈશું. એટલે થોડી વાર માટે આપણે કૂક કરી લઈશું અને તમે જોઈ શકો છો કે કેપ્સિકમ પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મસાલો કરવાનો છે. મસાલામાં ચપટી હળદર, અડધી ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો ઉમેરવાનો છે અને સાઈતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે અહીંયા કિચન કિંગ મસાલો પણ ઉમેરી શકો છો કે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો.
હવે આપણે બધા મસાલા સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી લઈશું, એટલે મસાલાની ફ્લેવર શાકભાજીમાં આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે શાકભાજીમાંથી તેલ અલગ થઈ ગયું છે અને મસાલાની ફ્લેવર આવી ગઈ છે. તો એકવાર શાકભાજીને હલાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે પનીર, દહીં અને મસાલાથી કોટિંગ કર્યું હતું તેને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણે 15 મિનિટ મૂકી રાખ્યું છે ને, એટલે પનીરમાં સરસ એવું કોટિંગ થઈ ગયું છે અને મસાલાનો કલર પણ આવી ગયો છે. તો પનીરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ જ પનીર શાકમાં ઉમેરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે તવા પનીર બનાવીએ છીએ ને, ત્યારે મેં પનીરના મોટા ટુકડા રાખ્યા છે અને તમારે આનાથી નાના પનીરના ટુકડા રાખવા હોય તો પણ રાખી શકો છો. હવે પનીર શાકમાં ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બાઉલમાં થોડું પાણી ઉમેરવાનું છે, સારી રીતે મિક્સ કરી લઈશું અને આ જ પાણી ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે શાક છે ને તે ગ્રેવીવાળું બની જશે. અને જો તમારે વધારે ગ્રેવી જોઈતી હોય તો પાણી વધારે ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે કલર પણ સરસ આવ્યો છે. તો 2થી 3 મિનિટ કૂક કરી લઈશું, એટલે પનીર પણ સરસ એવું સોફ્ટ થઈ જશે. અહીંયા 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે શાકનો કલર સરસ આવ્યો છે અને શાક છે તે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બન્યું છે. જે રેસ્ટોરન્ટ અને ઢાબા ઉપર શાક મળતું હોય છે ને, તેવું શાક ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આપણે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ છીએ અને શાક મંગાવીએ છીએ તેવું શાક ઘરે બનીને તૈયાર થાય છે. ઘરે મહેમાન આવવાના હોય અને ઓછા સમયમાં શાક બનાવવું હોય તો તમે પણ આ રીતે તવા પનીર મસાલા બનાવી શકો છો. ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે શાક બનાવશો ને તો બાળકો આંગળા ચાટતા રહી જશે, તેટલું ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. તો ગરમા ગરમ તવા પનીર મસાલા બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આજે મેં તવા પનીરનું શાક બનાવ્યું છે, તેની સાથે નાન બનાવી છે. તમે રોટલી, પરાઠા કે ભાખરી સાથે પણ શાક સર્વ કરી શકો છો. આજે મેં નાન બનાવી છે, તો ગરમા ગરમ નાનને પણ સર્વ કરીશું. નાનની ઉપર બટર લગાવીશું અને નાન સર્વ કરીશું, સાથે પાપડ સર્વ કરીશું અને સ્વીટમાં મેં મોહનથાળ સર્વ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, રેસ્ટોરન્ટ સ્ટાઇલ તવા પનીર મસાલા બનીને તૈયાર થઈ ગયું છે. કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye.